નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીની ખરીદી કરતા લોકો માટે મોટા સમાચાર આવ્યા છે. સોના ચાંદીના ભાવમાં ફરીથી આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ જાણીશું અને સાથે જ જાણીશું એક કિલો ચાંદીનો ભાવ. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશે પણ માહિતી મળતી રહે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ શરૂ થયા બાદ સોનાના ભાવમાં ઝડપીથી વધારો થઈ રહ્યો છે. આજે તનિષ્કની વેબસાઇટ અનુસાર દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ ત્રાણું હજાર છસો રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું એક લાખ બે હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. સોનાએ આખરે એક લાખનો આંકડો સ્પર્શી લીધો છે. પાછલા અઠવાડિયાની વાત કરીએ તો સોનામાં રેકોર્ડ ઉછાળો નોંધાયો છે. પાછલા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં સારો એવો વધારો જોવા મળ્યો છે. સોનાની ત્રણેય શ્રેણીઓમાં લગભગ ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો થયો છે, જે રોકાણકારો માટે સકારાત્મક સંકેત છે. આ ઉછાળો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની માંગ, ડોલરમાં નબળાઈ અને રોકાણકારોનું સુરક્ષિત સંપત્તિ તરફનું વલણ દર્શાવે છે. જો કે શુક્રવારે સોનાના ભાવમાં જબરજસ્ત ઉછાળો આવ્યો હતો અને તે દિલ્હીમાં બે હજાર બસો રૂપિયા વધીને પ્રતિ દસ ગ્રામ એક લાખ એક હજાર પાંચસો ચાલીસની નજીક પહોંચ્યો હતો, જે અત્યાર સુધીનો રેકોર્ડ સ્તર છે. આ ઉછાળો ઇઝરાયેલના ઈરાન પરના સૈન્ય હુમલા બાદ વૈશ્વિક તણાવને કારણે જોવા મળ્યો હતો, જેનાથી રોકાણકારો સુરક્ષિત રોકાણ વિકલ્પ એટલે કે સોના તરફ દોડ્યા છે. આ ઝડપી ઉછાળાનું સૌથી મોટું કારણ ઇઝરાયેલનો ઈરાન પરનો હુમલો હતો, જેનાથી મધ્ય પૂર્વમાં મોટા સંઘર્ષની શંકા વધી છે. આ ઉપરાંત અમેરિકાની વેપારી નીતિ અને રાષ્ટ્રપતિ ટ્રમ્પની એકતરફી ટેરિફની ધમકીઓને લઈને અનિશ્ચિતતાઓએ બજારમાં જોખમી માહોલ બનાવ્યો છે. અમેરિકાના ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટે નેવું દિવસના ટેરિફ રોકને લંબાવવાની સંભાવના વ્યક્ત કરી હોવા છતાં બજારની ચિંતા ઓછી થઈ નથી. આ ઉપરાંત અમેરિકામાં અપેક્ષા કરતા નબળા ફુગાવાના આંકડાઓ સામે આવ્યા છે, જેનાથી ફેડરલ રિઝર્વ વ્યાજ દરોમાં વધુ ઘટાડો કરી શકે તેવી અપેક્ષા મજબૂત થઈ છે, જેનાથી સોનાની ચમક વધી છે.